રથયાત્રાના રૂટ ઉપર ભાવનગર સહિતના કાફલાએ રૂટ માર્ચ આગામી તારીખ જુલાઈના રોજ રોજનાર ભગવાન જગન્નાથજીની રથયાત્રા શાંતિપૂર્ણ માહોલમાં યોજાય તેવા હેતુસર ભાવનગર પોલીસ દ્વારા તમામ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી રહી છે જે કાર્યવાહી અંતર્ગત ભાવનગર પોલીસ વડા ડોક્ટર અર્ષદભાઈ પટેલ સહિતના તમામ ડિવિઝનના પીવાય અને પોલીસ કર્મચારીઓ દ્વારા રથયાત્રાના રૂટ ઉપર માર્ચ કરવામાં આવી હતી આજરોજ ભાવનગર શહેરમાં આવનારા સાત જુલાઈના રોજ જે ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળનાર છે એ સમગ્ર રૂટ ઉપર ભાવનગર શહેરના પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારી કર્મચારીઓ ટ્રાફિક શાખાના પોલીસ અધિકારી કર્મચારીઓ અને એલસીડીએસઓજીના પોલીસ અધિકારી કર્મચારીઓ મારફતે ટુ વ્હીલર અને ફોર વ્હીલર ઉપર માર્ચનું આયોજન કરવામાં આવેલું હતું આ ફ્લેગ માર્ચ દરમિયાન સાડા સત્તર કિલોમીટરના લાંબા રથયાત્રાના રૂટ ઉપર અલગ અલગ સંવેદનશીલ જગ્યાઓ તથા ટ્રાફિકની દ્રષ્ટિએ જે મહત્વની છે તો આ તમામ જગ્યાઓ સર્કલ ચાર રસ્તા ઉપર ફ્લેગ માર્ચ રોકી તમામ અધિકારી અને કર્મચારીઓનું સર્જન કરવામાં આવેલું સાથે સાથે સમગ્ર રૂપમાં કોઈ પણ જગ્યાએ ઇમારતોનું રિપેરિંગ કે નવું બનાવવામાં આવતું જે બાંધકામ હોય તે ધ્યાને લઈ રથયાત્રાના ચોક્કસ દિવસો પહેલાં ત્યાં કોઈપણ પ્રકારના બાંધકામની રથયાત્રાને નડે સામાન્ય રોડ પર ન પડી જાય એ મુજબનું આયોજન કરવામાં આવેલું છે પછી ભોગાવે તળાપણ પોલીસ ચોકીથી લઈ હલુરિયા ચોક સુધીનો જે વિસ્તાર છે એ વિસ્તારમાં પોલીસ અધિકારી અને કર્મચારીઓ મારફતે ફૂડ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવેલું હતું આ પ્રકારની અલગ અલગ પ્રકારની બુથ માર્ચ ફ્લેગ માર્ચ કોમિનલ ડી પોઈન્ટ અને ધાબા પોઈન્ટ અવારનવાર સેન્સિટાઈઝ કરવામાં આવી રહ્યા છે સાથે સાથે છેલ્લા એક વર્ષમાં જે બદલાતા સમીકરણો છે તેને અનુસંધાનમાં જો કોઈ ફિક્સ પોઇન્ટ ધાબા પોઈન્ટ કે ડી પોઈન્ટ બદલી અને નવા ઉમેરવાની જરૂરિયાત જણાય તો તે દિશામાં પણ ભાવનગર શહેર પોલીસ ઉચ્ચારાધીન છે અન્ય એક વસ્તુ જે બેરિકેડ રથયાત્રાના રૂપને સરળતાથી પસાર કરી શકાય એ માટે ટ્રાફિક ડાયવર્ઝન માટે લગાવવામાં આવેલી એમાં પણ આજે એનાલ કરવામાં આવી જો ફિક્સ બેરિકેડની જરૂર ન હોય તો ત્યાં મૂવિંગ બેરિકેડ રાખી ટ્રાફિક ઓછામાં ઓછી અગવડ ઊભી થાય એ પ્રકારે તમામ પગલાં લેવામાં આવી રહ્યા છે